मन में अहर्निश यही कहे, जो देखो શ્રી ગુસાઈજી મેરો कैसे ઉદ્ધાર કરત હૈ. ગુણગાન ચાલી રહ્યા છે કે ગુસાઈજી મારો ઉદ્ધાર કેવી રીતે કરશે. આ હતો સાતમો મર્મ. અને છઠ્ઠો મર્મ છે ગોશ ત્રિય ભાવના ઉભય જાને. વાક્યમાં આવી રહ્યું છે અહર્નિશ. અહર્નિશ એટલે દિવસ અને રાત્રિ બંને સમય આ રીતે મનમાં કહીને શ્રી ગુસાઈજીના ગુણગાન કરતા, મીન્સ કે વ્રજાંગનાઓના ભાવનું સ્મરણ કરતા, રાત્રિકાલીન લીલા શ્રી ચંદ્રાવલીજી અને અન્ય ગોપીજનોના ભાવનું પણ સ્મરણ કરવા લાગ્યા. और एक राजा को कोढ़ હતો, અનેક ઔષધિ કીની, શ્રી ગુસાઈજી કે પાસ આયો. શ્રી ગુસાઈજી કહે, હમારો એક સેવક સ્મશાન में रहत है, વાકી જૂઠની તું જોરાવરી સો લેકે.